મહેસાણામાં અંજીરનું સફળ વાવેતર, નવ મહિના પછી પ્રતિ વીઘે દોઢ લાખનું ઉત્પાદન. મહેસાણા જિલ્લાના વિસનગરમાં પ્રગતિશીલ ખેડૂત હરેશભાઈ પટેલ જમીનમાં અંજીરનું વાવેતર કરેલું છે. અંજીરના વાવેતરમાં તેઓને અત્યાર સુધી સવારથી દોઢ લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો છે અને અંજીરનું ઉત્પાદન સોળ મહિનામાં ચાલુ થઈ જાય છે અને ઉત્પાદનના વેચાણ બાદ પ્રતિ વીઘે દોઢ લાખથી બે લાખ જેટલી આવક મળી શકે છે. મહેસાણા જિલ્લામાં મોટે ભાગે હવે ખેડૂતો પ્રગતિશીલ બન્યા છે. ખેતીમાં નવી નવી ખેતી તરફ વળી તેઓ વધારે પૈસા કમાતા થયા છે. પારંપરિક ખેતીમાં ખર્ચ પણ વધુ આવે છે અને સામે ઉત્પાદન પણ મળતું નથી, એટલે જ ખેડૂતો નવીન ખેતી તરફ ઝંપલાવ્યું છે. એટલે જ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના પ્રગતિશીલ ખેડૂતે અંજીરની ખેતી કરી છે. સોળ મહિને ઉત્પાદન શરૂ. પ્રગતિશીલ ખેડૂત હરેશભાઈ જણાવે છે કે તેઓ ઓટો કન્સલ્ટીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પરંતુ પિતાનું અવસાન થતાં ખેતી તેઓએ શરૂ કરી. પારંપરિક ખેતીમાં ખર્ચ વધુ અને ઉત્પાદન ઓછું મળતું હતું, જેના કારણે તેઓએ નવી જ ખેતી કરવાનો વિચાર કર્યો. એટલે જ તેમણે દોઢ વીઘાની જમીનમાં અંજીરનું વાવેતર કર્યું. આ અંજીરનો પાક નવ મહિનામાં જ ઉત્પાદન શરૂ કરી દે છે, પરંતુ તેના પ્રથમ ફળને નીકાળી દેવામાં આવે છે અને ત્યારબાદ છ મહિના પછી એટલે કે સોળ મહિને ફરી ઉત્પાદન શરૂ થાય છે અને તેનું વેચાણ શરૂ કરી શકાય છે. ખર્ચની વાત કરતા હરેશભાઈ પટેલ જણાવે છે કે તેઓએ આણંદમાંથી દોઢસો રૂપિયા પ્રતિ રોપાના ભાવે ટિશ્યુ કલ્ચર રોપા લાવ્યા હતા અને ત્યારે રોપા અને વાવણીની પ્રતિ વીઘે ખર્ચ દોઢ લાખ જેટલો આવ્યો. છ મહિના પછી આવતા ફળને તેઓ બજારમાં લીલા ફળને જ વેચવાના છે. અત્યારે બજારમાં આ ફળની કિંમત સાડા ત્રણસો રૂપિયા કિલો ચાલી રહી છે, એટલે કે દોઢ વીઘામાં તેઓ દોઢ લાખથી બે લાખ જેટલી આવક મેળવી શકશે. આવા જણાવ્યા ફાયદા. હરેશભાઈ આ ખેતીના ફાયદા જણાવતા કહે છે કે આ છોડને કોઈ ઢોર ખાતા નથી. આ છોડને ખાસ કરી ઉદય જેવા રોગોથી સાચવવું પડે છે. આ ઉપરાંત આમાં પારંપરિક ખેતીના જેમ લેબર વર્ક થતું નથી. એકંદરે આ ખેતી સરળ છે. જો શરૂઆતમાં ધ્યાન આપવામાં આવે તો પ્રતિ વીઘે દોઢ લાખથી બે લાખની આવક સરળતાથી મેળવી શકાય છે.
મારું નામ હરેશભાઈ એમ પટેલ, વિસનગર, જિલ્લો મહેસાણા. હું મારા ફાર્મ આ ખેતરમાં મેં દોઢ વીઘા જેવું અંજીરના રોપા નાખેલા છે. એટલે એકચ્યુઅલી ચારસો રોપા છે મારી જોડે, પણ એમાંથી દસ ટકા થોડા ફેલ થઈ ગયા, બાકીના નેવું ટકાના સરસ ઉપજ થયેલા છે. અને આ રોપા હું આણંદ બાજુથી અમે લાવ્યા હતા, ટિશ્યુ કલ્ચર રોપા છે. અને જેનો મને સમજો કે દોઢ વીઘામાં મને દોઢથી બે લાખ રૂપિયા જેવો ખર્ચો થઈ ગયેલો. ખાતર આના મતલબ દેશી કોઈ ટિશ્યુ આમાં કોઈ ઓર્ગે બધું ઓર્ગેનિક જ છે, કોઈ પેલું નથી, પેસ્ટિસાઇડ દવા કોઈ લગાવેલી નહીં. ટોટલી અમે જીવામૃત અને એ જ બધું આપીએ છીએ પાણીની સાથે. દર દસ દિવસે એને પાણી આપતા, સૂકાના દિવસોમાં, ચોમાસામાં બહુ જરૂર નહીં પડતી. અને આનો આઠ મહિના નવ મહિનાનો છોડ છે વાયા પછીનો, એનો તમે જોઈ શકો છો કે દરેક ડાળી ઉપર વીસથી પચીસ ફળ આવે છે. મતલબ કે હાલ આ પાક છ આ નવ મહિના જૂનો છે, નવથી દસ મહિના, પણ આને યુઝ કરવાનો નથી કે વેચવાનો નથી. હાલ આને કટિંગ કરીને, પ્રુનિંગ કરીને પછી જે નવો પાક આવે છ મહિને કે સાત મહિને, એનો અમે બજારમાં વેચાણ કરીશું. અંદાજે તાની ચારસોથી પાંચસો વચ્ચે ગ્રીન અંજીરની બજારમાં કિંમત ચાલે છે. વલાસણાના અમારા એક મિત્ર છે, એમને બી વાયેલું છે, એ ચારસોથી છસો રૂપિયા વેચે છે કિલોએ.
બરાબર છે. આમ
આની પ્રોસેસ બી, આ જ્યારે પાક તૈયાર થાય ત્યારે આની ડ્રાય પ્રોસેસ કરીને બજારમાં વેચવાથી એનો બારસોથી પંદરસો રૂપિયા ભાવ મળે સૂકા અંજીરનો.
બરાબર છે.
આનું વાર્ષિક તમે છ માસિક, આ સાત માસિક ઉત્પાદન આવે, સાત મહિને તમે વધારતો નહીં પણ દોઢથી બે લાખ રૂપિયા તો કમાઈ શકો દોઢ વીઘામાંથી. એ આનું પ્રુનિંગ થાય એટલે એના આની બી આ જે એક છોડ વાયેલો છે એના દસ દસ ફોટિયા પડ્યા છે. હવે આ કાઢીશું એટલે એના બી બીજા ત્રણ હજાર ડબલ ફોટિયા થશે ટૂંકમાં, એટલે એનો ઉપજ બી ડબલ થઈ જશે.
હમ.
એટલે આ બી એક દરેક ખેડૂતે વાવવા જેવું છે. અને મારી સલાહ છે કે કોઈ બી હાલ કોઈ બી પાક તમે વાવો તો ટોટલી પેસ્ટિસાઇડ સિવાય જીવામૃત અને ઘન જીવામૃત એ જ ઉપયોગ કરો. આપણા શરીર માટે અને આપણા માટે બી ફાયદાકારક છે અને ભવિષ્યની પેઢી માટે બી સારું, જમીન માટે બી સારું છે.